ભાવનગર શહેરના રિંગ રોડ ઉપર મંત્રેશ કોમ્પ્લેક્સ નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટના દરમિયાન બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી ને તેને તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. માહિતી મુજબ, જઈ રહેલી કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. અકસ્માતના સમયે સ્થળ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા, જેના પગલે પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને આગળની તપાસ શરૂ કરી. પોલીસે ટ્રાફિક વ્યવસ્થા સંભાળી અને બાઇક ચાલકની સારવાર માટે તાત્કાલિક કાર્યવાહી કરી.
એનો વીડિયો લેવા આવે છે કોઈ?
કંટારિયા દીપક અરવિંદભાઈ છે. હું વેલ્ડિંગ કામનો ધંધો કરું છું અને હું કારખાનેથી ઘરે જતો હતો, દવા લઈને ઘરે જતો હતો. મજા નહોતી ને તો વહેલા છતાં વી આવેલો હતો. આજે એક છોકરા હતા નાના, એ ફોર વ્હીલર ચલાવતા હતા. એ ઘાયમ ઘા નેવુંની સોની સ્પીડમાં હશે, એટલે પાંચ છોકરા અંદર હતા અને એ મને ઉડાડ્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
Ring road.